શક્તિપીઠ અંબાજી ખાતે બાયપાસ રોડનું કામ પૂરા જોશમાં. સો કરોડના ખર્ચે પાંચ કિલોમીટર લાંબા અને બે મોટા પુલથી એંસી ટકા ટ્રાફિક અંબાજી સિટીનું ઘટશે. શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલું છે. અંબાજી શક્તિપીઠ આવનારા સમયમાં દેશનું સૌથી મોટું શક્તિપીઠ બનવા જઈ રહ્યું છે. ત્યારે આગામી સમયમાં શક્તિપીઠ અંબાજી ખાતે હિંમતનગર, આબુ, જોધપુર, જયપુર તરફનો બાયપાસ રોડનું કામ પૂરા જોશમાં ચાલી રહ્યું છે. હાલમાં શક્તિપીઠ અંબાજી ખાતે મંદિર સામેથી મુખ્ય માર્ગ પસાર થતો હોય તમામ મોટા અને બાયપાસ જનારા લોકો માટે ભારે તકલીફનો સામનો થઈ રહ્યો છે. ત્યારે આગામી થોડા મહિના બાદ શક્તિપીઠ અંબાજી ખાતે ટ્રાફિક સમસ્યા એંસી ટકા સુધી ઘટવાની સંભાવના જોવા મળી રહી છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે લગભગ સો કરોડના ખર્ચે પાંચ કિલોમીટર લાંબા અંતરિયાળ પહાડી વિસ્તારમાં બાયપાસ રોડનું કામ ચાલી રહ્યું છે, જેમાં અલગ અલગ મશીનો, અલગ અલગ વિભાગો દ્વારા પહાડી ખોદવાની અને પુલ બનાવવાની અને બાંધકામની કામગીરી જોવા મળી રહી છે. આગામી સમયમાં આ માર્ગ શરૂ થતાં અંબાજીની ટ્રાફિક સમસ્યામાં ભારે ઘટાડો થશે. શક્તિપીઠ અંબાજી ખાતે વર્ષ દરમિયાન આવતા મોટા તહેવારો જેવા કે ભાદરવી મહાકુંભ, પરિક્રમા મહોત્સવ, નવરાત્રિ, પોષી પૂનમ અને વર્ષ દરમિયાન આવતી પૂનમમાં ભારે ટ્રાફિક શક્તિપીઠ ખાતે જોવા મળે છે. ત્યારે બાયપાસ રોડ ન હોવાને લીધે શક્તિપીઠ અંબાજી ખાતે ભારે ટ્રાફિક જામ થતું હોય છે, જેને લઈ રાજ્ય સરકાર દ્વારા માર્ગ અને મકાન વિભાગની દેખરેખ હેઠળ હાલમાં બાયપાસ રોડનું કામ પચાસ ટકા કરતાં વધુ પૂર્ણ થયેલ છે અને આ બાયપાસ રોડ અરવલ્લીની ગિરિમાળાઓમાંથી પસાર થાય છે. અને આ માર્ગ શરૂ થતાં વાહન ચાલકોને માઉન્ટ આબુ જેવો નજારો પોતાના વાહનોમાં પણ જોવા મળશે. આ બાયપાસ રોડની પાસેથી જ તારંગા આબુ રોડ રેલવે લાઇનનું કામ પણ ચાલી રહ્યું છે. આ બાયપાસ રોડના પાંચ કિલોમીટરના માર્ગમાં બે મોટા પુલ પણ બની રહ્યા છે. ખેડબ્રહ્મા તરફથી અંબાજી તરફ આવતા અંબાજી જીઆઈડીસી જરીવાવ થઈ અને આ માર્ગ અંબાજીના ગજ દ્વાર પાસે નીકળે છે, જેનાથી વાહન ચાલકો અને મોટા વાહનોને અંબાજી સિટીમાં આવવું નહીં પડે અને અંબાજીની ટ્રાફિક સમસ્યા એંસી ટકા સુધી ઘટશે.
રાજ્ય સરકારના માર્ગ અને મકાન વિભાગનો અંબાજી બાયપાસ એ ખૂબ જ અતિ મહત્ત્વનો પ્રોજેક્ટ છે. અત્યારે હાલમાં જોઈએ તો જે મંદિર અંબાજીથી પસાર થવા માટેનો એક જ રસ્તો છે, જે મંદિર આગળથી પસાર થાય છે, જ્યાં ભારે વાહનો અને એ બધા પસાર થાય છે. અંબાજી બાયપાસ બનશે એટલે જે ભારે વાહનો છે એ બાયપાસ ઉપરથી પસાર થશે અને લોકોને ટ્રાફિકની આ સમસ્યામાંથી મુક્તિ મળશે.
અંબાજી અંબાજી બાયપાસ એ અંદાજે સો કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ છે અને જેનું પચાસ ટકા જેટલું કામગીરી પૂર્ણ થઈ ગઈ છે.
અંદાજ અંદાજે કેટલા ખર્ચનો આજે બાયપાસ?
આગામી ટૂંક સમયમાં આ પ્રોજેક્ટ પૂર્ણ થનાર છે.
કેટલા કિલોમીટરનો રસ્તો બાયપાસ?
અંબાજી બાયપાસ એ પાંચ કિલોમીટરનો બાયપાસ રસ્તો છે, જે બનવાથી ગામના લોકોને, અહીંયા આવતા યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ, બધા દરેકને એનો લાભ થશે.
રાજસ્થાન જોડતો બી માર્ગ બાયપાસ મહત્વપૂર્ણ રહેશે, શું કહેશો?
જે અંબા રાજસ્થાનથી આવતું ટ્રાફિક ને જે હિંમતનગરથી જે ટ્રાફિક આવે છે, જેને સીધું અંબાજીમાં ના આવવાનું હોય અને રાજસ્થાને જવું છે તો સીધા બાયપાસ ઉપરથી એ પસાર થશે, જેમને અંબાજીમાં અંદર નહીં આવવું પડે અને ટ્રાફિકનો સમસ્યાનો સામનો નહીં કરવો પડે.